Vadodara ના સૌથી મોટા શાકભાજી માર્કેટમાં જાહેર શૌચાલયમાં શાકભાજી રાખવાના TV13ના અહેવાલની તાત્કાલિક અસર જોવા મળી છે. આ મામલો સામે આવતા જ પાલિકાનું તંત્ર હરકતમાં આવ્યું. કોર્પોરેશનના માર્કેટ વિભાગે તાત્કાલિક કાર્યવાહી કરીને ખંડેરાવ માર્કેટનું સુલભ શૌચાલય સીલ કરી દીધું છે. પાલિકાએ શૌચાલયમાં રાખવામાં આવેલા ટામેટા સહિતના તમામ શાકભાજીનો નાશ કર્યો હતો. વધુમાં પાલિકાએ સુલભ શૌચાલયના સંચાલક અને સંબંધિત વેપારીને નોટિસ પણ ફટકારી છે. તો શાકભાજીના વેપારીએ પણ પોતાની ભૂલ સ્વીકારી હતી. પાલિકાની આ ઝડપી કાર્યવાહીથી નાગરિકોના સ્વાસ્થ્ય સાથે થતા ચેડા અટકાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે.
અમારા સ્ટાફ તરફથી તાત્કાલિક જણાવ્યું હતું કે ભાઈ સાહેબ, આ રીતે લાઈવ વિડીયો ચાલુ છે અને એક વેપારી દ્વારા તેઓનો માલ સામાન જે છે શાકભાજીનો એ ત્યાં મૂકેલો છે. વોશિંગ કરવા નહોતા ગયેલા, પરંતુ તેઓ સામાન ત્યાં મૂકેલો હતો. સુલભ શૌચાલયને બહારના પ્રિમાઇસીસ, જ્યાં આપણું પેમેન્ટ કલેક્શનનું કાઉન્ટર ચાલતું હોય એ વિભાગની અંદર અને ત્યાં કંઈક સામાન મૂકવાની જે જગ્યા હોય ત્યાં મૂકેલો હતો. તેમ છતાં પણ જાહેર નાગરિકનું જાનનું જોખમ ના થાય એને ધ્યાને લઈ જે કોઈ પણ કારણસર તેઓ સામાન મૂકેલો હતો એ તમામ સામાન આપણે જોયું હતું વિડીયો મારફતે કે તમામ સામાન ટ્રેક્ટરમાં નાખી અને નાશ કરવામાં આવેલ છે. સાથે સાથે જે સુલભ શૌચાલયની અંદર સામાન મૂકેલો હતો એ સુલભ શૌચાલય પણ તાત્કાલિક અસરથી સીલ કરવામાં આવેલ છે.
અંદર નહોતું કે એમ હતું, મારો ઓર્ડરનું કામ ચાલતું હતું સાહેબ.
હમ
તો મેં મારી દુકાન આગળ જ છે, તો એ મૂકતો વાંદરા ઉપર બધા હતા ને, એટલે આ ભાઈ મારી રીતે કામ કરે છે, એટલે ભાઈને કીધું મારી લેટ્રિન લાગી છે, મેં નહોતો.
હમ હમ હમ
એટલે આ ભાઈ કે મેં લેટ્રિન લેતા ગાડી જપા પર મૂકી રાખું છું, પછી હમણાં પછી લઈ લઉં છું. એટલે આમ કોઈ પ્રેસવાળા એને એમને વિડીયો ઉતારીને લઈને જતા રહ્યા.
એમ નહીં, ટોયલેટ બાથરૂમની બાજુમાં તમે શાકભાજી મૂકો.
બાજુને દરવાજા પર મૂક્યું છે, મેન ગેટ છે ને, કઈ ટામેટા જ છે, બીજું કશું નથી.
અમે જોયું વિડીયોમાં છે, ટામેટા ને બધું છે મૂક્યું છે. હમ પણ એ બી તો તમે લોકોને વેચો છો ને, લોકો તો ખાય છે ને.
કઈ ટામેટા જ છે, બીજું કશું છે નહીં. પણ જબલામાં પેક એવું નહીં, હું જબલામાં પેક કરીને કંઈ મૂકી રાખ્યું છે
ટોયલેટ બાથરૂમની બાજુમાં તમે ઘરે મૂકો છો એવું?
ને, એવું તો નહીં મૂકતા.
और मैं मना भी किया था कि भैया इसमें नहीं डालिए।
क्या रख रहे थे वो?
वो टमाटर का थैली रखा है ना, तो मैं मना किया हूँ कि भैया नहीं डालिए।
कहाँ पर रखा था उन्होंने?
वो जहाँ सफाई करने का सामान है, सामान सब रखा हुआ है ना।
टॉयलेट बाथरूम के बाजू में?
जी, इसी के बगल में। तो मैं मना भी किया हूँ कि खाने का चीज़ है, साग सब्जी की चीज़ इसमें क्यों रखते हैं, ये सब रखने का अलाउ नहीं है, फिर भी रख दिया है सर, मना किया हुआ। अब मैं नया स्टाफ था, मैं नया आदमी था, तो मैं सोचा कि लड़ने झगड़ने से क्या फ़ायदा, कोई ठीक है।
जहाँ रखा था उसके बाजू में क्या था?
उसके बाद बाजू में सफाई करने वाला सामान था रखा हुआ।
Vadodara માં જાહેર સુલભ શૌચાલયમાં શાકભાજી રાખવા અંગે tv13news દ્વારા જે અહેવાલ રજૂ કરવામાં આવ્યો ત્યારબાદ વડોદરા મહાનગરપાલિકાનું તંત્ર સફાળું જાગ્યું, દોડતું થયું અને ખંડેરાવ માર્કેટ, જે વડોદરાનું સૌથી મોટું શાકભાજી માર્કેટ છે, ત્યાં આવેલું જે સુલભ શૌચાલય છે અને જે સુલભ શૌચાલયના જે ભાગમાં શાકભાજી રાખવામાં આવ્યા હતા, ટામેટા સહિતના શાકભાજી, એ ભાગને સીલ કરી દેવામાં આવ્યો છે. આપ અહીંયા જોઈ શકો છો કે સુલભ શૌચાલયના જે સંચાલકો છે તેમના દ્વારા સ્ત્રીઓ અને પુરુષો માટે અહીંયા ટોયલેટ બાથરૂમની વ્યવસ્થા છે. રૂપિયા લઈને આ જાહેર શૌચાલય અહીંયા ચલાવવામાં આવે છે, પરંતુ આ જ ભાગમાં એક ખંડેરાવ માર્કેટના એક વેપારી દ્વારા ટામેટા સહિતની શાકભાજીઓ અંદર મૂકી દેવામાં આવી હતી. એક રીતે સુલભ શૌચાલયનો ગોડાઉન તરીકે ઉપયોગ કરવામાં આવતો હતો અને તેના વીડિયો જ્યારે tv13news પર વાયરલ થયા ત્યારબાદ વડોદરા મહાનગરપાલિકાનું તંત્ર એક્શનમાં આવ્યું અને સુલભ શૌચાલયને નોટિસ આપીને આ જે ભાગ છે સુલભ શૌચાલયનો તેને સીલ કરી દેવામાં આવ્યો છે. આ ખંડેરાવ માર્કેટ છે, વડોદરાનું સૌથી મોટું માર્કેટ છે, જ્યાં શાકભાજી થોકબંધ એટલે કે જથ્થાબંધ ભાવે અહીંયા મળતા હોય છે અને વડોદરાવાસીઓ ખૂબ મોટી સંખ્યામાં અહીંયા શાકભાજી ખરીદવા માટે આવતા હોય છે. પરંતુ અહીં જ શાકભાજી વેચતા એક વેપારીએ તેનો જે શાકભાજી સહિતનો જે સામાન છે એ સુલભ શૌચાલયમાં ગોડાઉન બનાવીને મૂકી દીધો અને જે જાહેર આરોગ્ય માટે અને નાગરિકોના સ્વાસ્થ્ય માટે હાનિકારક છે અને તેને જ લઈને જ્યારે આખો અહેવાલ tv13news પર પ્રસારિત થયો, વડોદરા મહાનગરપાલિકાનું તંત્ર હરકતમાં આવ્યું. વેપારીને નોટિસ આપવામાં આવી છે, જે શાકભાજી છે તેનો નાશ કરવામાં આવ્યો છે અને સુલભ શૌચાલયને સીલ કરી દેવામાં આવ્યું છે. કેમેરામેન જિગ્નેશ સોલંકી સાથે અમિત ઠાકોર, tv13 Vadodara.